મારા પિતા શહેરમાં સફાઈ કરતા હતા, પરંતુ મને એક મોંઘી શાળામાં ભણાવતા હતા. વર્ગના બધા બાળકો મારી મજાક ઉડાડતા અને શિક્ષકો પણ મને મારતા. એક દિવસ મારું મેટ્રિક્સનું પરિણામ આવ્યું અને મેં બોર્ડમાં સારા માર્ક્સ મેળવ્યા. આ જોઈને મારા સહપાઠીઓના માતા પિતાએ આચાર્યને કહ્યું કે જો દીપક અહીંયા ભણતો રહેશે તો તેઓ તેમના બાળકોને શાળામાંથી ઉઠાવી લેશે. આચાર્યએ મારા પર ચોરીનો ખોટો આરોપ લગાવી મને શાળામાંથી કાઢી મૂક્યો. આ જોઈને મારા પિતા રડવા લાગ્યા. ત્યારે મેં મારા પિતાને કહ્યું, એક દિવસ એવો આવશે જ્યારે આ જ આચાર્ય સાહેબ મને મળવા માટે લાઈનમાં ઊભા હશે. આ સાંભળીને સૌ મારા પર હસવા લાગ્યા. પણ 12 વર્ષ પછી આચાર્ય સેવામાંથી નિવૃત્ત થયા તો તેમણે મારા બેગમાંથી ચોરી કરેલો મોબાઈલ ફોન શોધી કાઢ્યો અને પછી તેણે સૌની સામે મને ખરાબ રીતે મારવાનું શરૂ કર્યું. જ્યારે હું તો સ્ટાફ રૂમમાં ગયો જ નહોતો, તો પછી હું તેનો ફોન કેવી રીતે ચોરી કરી શકું? જેવો રિસેસ પૂરો થયો, આખી શાળામાં બાળકોની તલાશી લેવાઈ રહી હતી, કારણ કે કોઈ બાળકે આચાર્યના રૂમમાંથી તેનો મોબાઈલ ચોરી લીધો હતો. હું તો આખો સમય મારા વર્ગમાં જ બેઠો રહ્યો, કારણ કે સવારે મારા પિતાજીએ જે ખીચા ખર્ચ આપ્યો હતો તે શાળાએ પહોંચતા જ મારી પાસેથી દંડ પેટે વસૂલી લેવામાં આવ્યો હતો, કારણ કે મેં મારા ફાટેલા બૂટ બદલ્યા નહોતા. આ સિલસિલો છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહ્યો હતો, કારણ કે પિતાજીએ મને વચન આપ્યું હતું કે જેવો આ મહિનાનો પગાર મળશે તે મને નવા બૂટ અપાવશે. મારા બૂટ ખૂબ જૂના થઈ ગયા હતા અને મારા પગના અંગૂઠા બૂટ ફાડીને બહાર નીકળતા હતા. આખો વર્ગ મારા દેખાવ ઉપર હસતો હતો, પણ હું ચૂપ રહેતો, કારણ કે મારા પિતાજીએ મને કહ્યું હતું કે મારે સંપૂર્ણ ધ્યાન ફક્ત અને ફક્ત ભણવા પર જ લગાવવાનું છે, જેથી હું ભણી ગણીને એવું સ્થાન હાંસલ કરી શકું જ્યાં મારી મજાક ઉડાવનાર પોતે જ મારો આદર કરવા મજબૂર થઈ જાય. ખરેખર હું તેમની કોઈ પણ વાત પર ધ્યાન નહોતો આપતો. ક્યારેક જ્યારે મન ખૂબ દુઃખી થતું ત્યારે થોડીવાર રડી લેતો અને પછી સામાન્ય થઈ જતો. મારું નામ દીપક છે અને મારા પિતાજી સફાઈનું કામ કરે છે, પણ મારા સહપાઠીઓ અને શિક્ષકો કહે છે કે મારા પિતા શહેરની ગટરો સાફ કરે છે. મને મારા નામ કરતા ગંદકી સાફ કરવા વાળો કહીને વધુ બોલાવવામાં આવતો હતો. હું સામાન્ય બાળકોના ગ્લાસમાં પાણી પી શકતો નહોતો. મારો અલગ ગ્લાસ મારા બેગમાં રહેતો અને એ જ રીતે હું કોઈ પણ બાળકની સાથે બેસીને ભોજન કરી શકતો નહોતો. અને આ સિલસિલો અત્યારનો નહીં પણ વર્ષોથી ચાલ્યો આવતો હતો. જ્યારે મેં શાળામાં પ્રવેશ લીધો, મારા પિતાજીએ તેમની મહેનતના જોરે મને સારી શાળામાં ભણવાનું સપનું જોયું હતું. તે સમયે પણ હું એક ખાનગી શાળામાં અભ્યાસ કરતો હતો.
અને આચાર્ય વારંવાર મને બોલાવીને કહેતા, તારા પિતાજીને કહે કે તેઓ તારા માટે તેની પરિસ્થિતિ મુજબ કોઈ બીજી શાળા પસંદ કરે, કારણ કે અહીંયા ભણતા બાળકોના માતા પિતા ફરિયાદ કરે છે કે જો દીપક શાળામાં રહેશે તો તેઓ તેમના બાળકોને શાળામાંથી ઉઠાવી લેશે. તેની વાતો સાંભળીને મારું લોહી ઉકળી જતું, પણ હું ચૂપ રહી જતો. જ્યારે પણ પિતાજી સાફ સુથરા કપડાં પહેરીને મારી ફી ભરવા શાળાએ આવતા ત્યારે આચાર્ય સાહેબ આ જ કહેતા, દીપકને કોઈ બીજી શાળામાં દાખલ કરાવી દો, અમારી શાળાની પ્રતિષ્ઠા ખરાબ થાય છે. પિતાજી દર વખતે ચૂપચાપ પાછા જતા રહેતા. મારા વાળ આચાર્ય સાહેબના હાથમાં હતા અને તેઓ મને ઢસડતા ઢસડતા એસેમ્બલી હોલમાં લઈ ગયા. બીજા વર્ગના બાળકો પણ ત્યાં ભેગા થઈ ગયા હતા. ત્યારે તેમણે મારા પિતાજીને ફોન કરીને બોલાવ્યા. તે ધ્રુજતા ધ્રુજતા શાળાએ પહોંચ્યા. પિલોર સાથે અથવાડાને કારણે મારા ચહેરા પર સોજો આવી ગયો હતો અને ઘણી જગ્યાએથી ચામડી છોલાઈ ગઈ હતી. હું રડી રડીને આચાર્ય સાહેબને કહી રહ્યો હતો, સાહેબ, મેં ચોરી નથી કરી. પણ તેઓ મને ગંદી ગંદી ગાળો આપી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે હવે તેઓ મને કોઈ પણ હાલતમાં અહીં નહીં રાખે. આજે સવારે હું ખૂબ જ ખુશ હતો, કારણ કે મારું એસએસસીનું પરિણામ આવ્યું હતું અને મેં ખૂબ સારા માર્ક મેળવ્યા હતા. હું પરીક્ષામાં સફળ થયો હતો અને હવે અમે ઇન્ટરમીડિયાના પ્રથમ વર્ગમાં બેઠા હતા. જેવા મારા પિતાજી કોલેજ પહોંચ્યા, આચાર્યએ મને ધક્કો મારીને તેની પાસે ફેંકી દીધો અને કહેવા લાગ્યા, લઈ જા તારા નાલાયક દીકરાને અને એને પણ તારી સાથે કામે લગાડી દે. હું ક્યારનો સમજાવી રહ્યો હતો કે આ છોકરાનું વર્તન બરાબર નથી, તું એના ભણતર પાછળ પૈસા બગાડ નહીં, પણ તે મારી વાતને ગંભીરતાથી ન લીધી. હવે જો એણે કેટલી નીચ હરકત કરી છે. સ્ટાફ રૂમમાં જઈને એણે માત્ર મારો મોબાઈલ નથી ચોર્યો, પણ એક બીજા શિક્ષકનું પર્સ પણ ચોરવાની કોશિશ કરી. જ્યારે તેઓ વોશરૂમમાં ગયા હતા ત્યારે એ રવિએ જોઈ લીધું. રવિ મારા વર્ગ શિક્ષક હતા અને મારાથી ખૂબ નારાજ રહેતા હતા. પિતાજી આત્મવિશ્વાસથી મારી તરફ જોઈ રહ્યા હતા. મારો ઘાયલ ચહેરો અને હોઠમાંથી વહેતું લોહી તેમના હૃદયને તોડી રહ્યું હતું. હું રડતા રડતા બોલ્યો, પિતાજી, મેં કોઈ ચોરી નથી કરી. હું તો આજે રિસેસમાં પણ વર્ગની બહાર નહોતો ગયો, કારણ કે મારો ખીચા ખર્ચ તો દર વખતે કોઈને કોઈ દંડમાં કપાઈ જાય છે. હું તો ઘણા દિવસથી વર્ગમાં જ બેસી રહું છું. પિતાજીએ મારી વાત સાંભળી મને સાતી સરસો ચાપી લીધો અને પોતે રડતા રડતા આચાર્યને સામે હાથ જોડીને બેસી ગયા અને બોલ્યા, સર, કૃપા કરીને મારા દીકરાને કોલેજમાંથી ન કાઢો, તેની જિંદગી બરબાદ થઈ જશે. જો એણે કોઈ ભૂલ કરી છે તો હું માફી માંગી લઉં છું. પણ આચાર્યએ તેમની કોઈ વાત ન સાંભળી અને સુરક્ષા ગાર્ડને બોલાવવા લાગ્યા.
જેથી તેઓ અમને બંને કોલેજમાંથી બહાર કાઢી શકે. આ જોઈને મેં પિતાજીનો હાથ પકડીને તેને ઊભા કર્યા અને કહ્યું, પિતાજી રડો નહીં. આજે આ લોકો મારા પર ખોટો આરોપ લગાવીને આ કોલેજમાંથી કાઢી રહ્યા છે, પણ તમે જોજો, એક દિવસ એવો જરૂર આવશે જ્યારે આ લોકો મને મળવા માટે સમય માંગશે. સમય નહીં. તે વખતે મારા અવાજમાં એવું શું હતું કે જેને સાંભળીને પિતાજી ચૂપ થઈ ગયા, પણ બાકીના લોકો મારા પર હસવા લાગ્યા. મેં મારા આંસુ લૂછ્યા, મારો સ્કૂલ બેગ ઉપાડ્યો અને પિતાજીનો હાથ પકડીને બહાર નીકળી ગયો. પહેલા પણ ઘણીવાર મારી બેઇજ્જતી સૌ સામે કરવામાં આવી હતી, પણ આ વખતે જે કંઈ થયું તેણે મારા માસૂમ મનને અંદરથી હચમચાવી નાખ્યું હતું. ઘરે પહોંચીને પિતાજી ખાટલા પર બેસીને રડવા લાગ્યા અને માએ મારી હાલત જોઈને છાતી પર હાથ મૂકી દીધો. મેં તેને સમજાવવાનો કે તેઓને ચિંતા ન કરે. ઘણા દિવસો સુધી હું મારા ઘાયલ ચહેરાને કારણે ઘરે જ રહ્યો, પણ જેવી તબિયત થોડી સારી થઈ હું સીધો મારા એક મિત્ર પાસે પહોંચ્યો, જેના પર મને પૂરો વિશ્વાસ હતો કે તે મારી મદદ જરૂર કરશે. તે છેલ્લા 6 મહિનાથી એક ડૉક્ટરના ક્લિનિકમાં કામ કરતો હતો અને તેણે મને ઘણીવાર કહ્યું હતું કે ડૉક્ટરને એવા કોઈ છોકરાની જરૂર છે જે બીપી વગેરે ચેક કરી શકે અને દર્દીઓની સંભાળ લઈ શકે. મને પોતાને પણ શોખ હતો કે હું પણ એક દિવસ ડૉક્ટર બનું, પણ હું એ પણ સારી રીતે જાણતો હતો કે ડૉક્ટર બનવા માટે ઘણા બધા પૈસાની જરૂર પડે છે. મેં પિતાજીને તો નહોતું જણાવ્યું, પણ દિલમાં એવું વિચારી રાખ્યું હતું કે હું નર્સિંગ વગેરે કરી લઈશ. મારા મિત્રનું નામ સુમિત હતું અને તે એક સારા ભણેલા ગણેલા પરિવારમાંથી આવતો હતો, પણ પોતાના શોખને કારણે તે ભણવાની સાથે સાથે એક ડૉક્ટર પાસે પણ કામ કરતો હતો. ડૉક્ટર તેના કામથી એટલા સંતુષ્ટ થયા કે તેમણે તેમના ભાઈની દવાની દુકાન મેડિકલ સ્ટોર પર બપોરે 3 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધી નોકરી પર રાખી લીધો હતો. મારો આ મિત્ર બાકીના લોકોથી બિલકુલ અલગ હતો. જ્યાં સુધી અમે સાથે ભણ્યા તેણે મારો ખૂબ આદર કર્યો અને પોતાના ઘરેથી મારા માટે ખાવા પીવાની વસ્તુઓ પણ લાવતો હતો. જ્યારે મેં તેની મારી સમસ્યા જણાવી તો તે ગુસ્સામાં આવી ગયો અને બોલ્યો, યાર, પેલો પ્રિન્સિપાલ તો સીધું એ જ ઈચ્છતો હતો કે તું એ કોલેજમાં ન ભણે. બીજું કોઈ કારણ નથી. તારા માર્ક્સ એટલા સારા આવ્યા કે તેમના બાકીના વિદ્યાર્થીઓ એટલા માર્ક્સ ન લાવી શક્યા. હું પણ આ વાત સમજતો હતો. ખેર, સુમિત મને પોતાની સાથે ડોક્ટર સાહેબ પાસે લઈ ગયો. ડોક્ટરનું નામ વિહાન શાહ હતું. તેઓ વિદેશથી ભણીને આવ્યા હતા, તેથી તેમની વિચારસરણી સામાન્ય લોકોથી અલગ હતી. તેણે મને કેટલીક જરૂરી વાતો પૂછી અને પછી કહી દીધું કે હું કાલથી જ તેના ક્લિનિકમાં કામ કરી શકું છું.
બીજે દિવસે મેં દિવાળી પર પહેરેલા જૂના કપડાં કાઢ્યા, જે માએ 2 વર્ષ પહેલાં આપ્યા હતા. તેને ઇસ્ત્રી કરાવીને સારી રીતે તૈયાર થઈને ક્લિનિક પહોંચી ગયો. મેં ક્લિનિકની સફાઈ કરી, કુલરમાં પાણી ભર્યું, ડૉક્ટર સાહેબના રૂમની સારી રીતે સફાઈ કરી અને પછી ત્યાં પહેલેથી કામ કરી રહેલા એક વરિષ્ઠ છોકરા સાથે બેસીને દર્દીઓને સંભાળવા લાગ્યો. ડૉક્ટર સાહેબ મને કામ કરતો જોઈને ખૂબ જ ખુશ થયા. તેમણે તે વરિષ્ઠ છોકરાને સૂચના આપી કે મને જલ્દીથી જલ્દી તાલીમ આપવામાં આવે, જેથી હું પણ દર્દીઓને સંભાળવા લાયક બની જાઉં. મારા ભાગ્યે તેમના ઘરેથી તેમનું જમવાનું લાવવાની જવાબદારી પણ હતી. ડૉક્ટર સાહેબની એક વૃદ્ધ ઘરેલું સહાયિકા મને જમવાનું આપી દેતી હતી. ડૉક્ટર શાહ ના હજુ લગ્ન નહોતા થયા, પણ જમવાનું તેમની મા બનાવતી હતી. સૌથી સારી વાત એ હતી કે ક્લિનિકમાં કામ કરતા ચારેય છોકરાઓ સાથે તેમને ઘરેથી જ જમવા માટે આવતું હતું. શરૂઆતમાં હું તે લોકો સાથે બેસીને જમવાની ના પાડતો રહ્યો. એક દિવસ ડૉક્ટર સાહેબે મને બોલાવી મારી તકલીફ પૂછી. મેં તેને જણાવ્યું કે હું સામાન્ય લોકો સાથે બેસીને જમી નથી શકતો, કારણ કે મને ડર છે કે ક્યાંક તેઓ મને ધિક્કારની નજરે ન જુએ અથવા બધાની જેમ મારી મજાક ન ઉડાવે. એમણે મને સમજાવ્યો અને ભરોસો આપ્યો કે અહીંયા એવું કોઈ વાતાવરણ નથી. મને ત્યાં કામ કરતા કરતા 3 મહિના થઈ ગયા. એક દિવસ જ્યારે હું જમવાનું લેવા તેમના ઘરે ગયો ત્યારે તેમની વૃદ્ધ સહાયિકા ગભરાયેલી દેખાઈ અને મને જોતા જ બોલી, દીપક બેટા, જલ્દી અંદર ચાલ, મેડમજી સીડીઓ પરથી પડી ગયા છે. આ સાંભળીને હું દોડતો દોડતો અંદર ગયો. તેમના માથામાંથી ખૂબ લોહી વહી રહ્યું હતું. તે દિવસે ડૉક્ટર સાહેબને એક જરૂરી મીટિંગ માટે સવારે જ હોસ્પિટલ જવું પડ્યું હતું અને તેઓ હજી સુધી પાછા ફર્યા નહોતા. મેં તરત જ નિર્ણય લીધો અને એમ્બ્યુલન્સને ફોન કર્યો. જ્યાં સુધી એમ્બ્યુલન્સ પહોંચી, મેં પ્રાથમિક સારવાર તરીકે તેમના માથા પર પાટો બાંધી દીધો. મને જ્યારે ખબર પડી કે તેમને ડાયાબિટીસની બીમારી છે, તો તે તરત જ મશીન મંગાવીને તેમનું સુગર લેવલ ચેક કર્યું. તેમનું સુગર સ્તર ખૂબ જ ખતરનાક રીતે ઘટી ગયું હતું. મેં તરત જ સહાયિકાને કહ્યું કે તેઓ જ્યુસ બનાવીને લાવે. લગભગ 20 મિનિટમાં એમ્બ્યુલન્સ પહોંચી. ત્યાં હાજર એમ્બ્યુલન્સ કર્મીઓએ પણ આ જોઈને મારી પ્રશંસા કરી કે મેં સમયસર સમજદારી અને સૂઝબૂઝ દાખવીને મેં ઘરના નંબર પરથી ડૉક્ટર સાહેબને ફોન કરીને જાણ કરી દીધી હતી. તેઓ ગભરાઈ ગયા અને તરત જ હોસ્પિટલ તરફ રવાના થઈ ગયા, જ્યાં હું તેમની માતાજીને લઈ જઈ રહ્યો હતો. જ્યાં સુધી ડૉક્ટર સાહેબ ન પહોંચ્યા, મેં મેડમજી તેમની માતાજીનું ખૂબ સારી રીતે ધ્યાન રાખ્યું. ડૉક્ટર સાહેબ તેમની માને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે તેમના પિતાએ તેના બાળપણમાં જ બીજા લગ્ન કરીને પહેલી પત્નીને છૂટાછેડા આપી દીધા હતા. જ્યારે ડૉક્ટરે તેમને જણાવ્યું કે જો દીપકે સમયસર જ્યુસ ન પીવડાવ્યું હોત તો તેમની તબિયત વધુ બગડી જાત. આ સાંભળીને તેઓ મને ગળે લગાવીને રડવા લાગ્યા. મેં પહેલી વાર લોકોનું આવું રૂપ જોયું હતું, જ્યાં એક સામાન્ય માણસને પણ માણસ સમજવામાં આવતો હતો. હું પોતે પણ ડોક્ટર સાહેબને ગળે લાગીને રડી પડ્યો. આ મારી જિંદગીનો સૌથી મહત્વનો વળાંક હતો. ડોક્ટર સાહેબ મને તેમની માતાજી હવે મને તેના બાળકો કરતાં પણ વધુ સ્નેહ આપવા લાગ્યા હતા. ડોક્ટર સાહેબ પહેલેથી જ મારી પરિસ્થિતિથી વાકેફ હતા, પણ જ્યારે તેમને માતાજીને મારા વિશે વધુ ખબર પડી તો તેણે ડોક્ટર સાહેબને કહ્યું કે આ બાળકના ભણતરના રેકોર્ડ એટલો સારો છે, તે ભણવા યોગ્ય બાળક છે. તેઓ મને ભણાવવા માંગતા હતા. તે દિવસ મારા માટે એવો હતો જાણે કોઈ અંધને અચાનક દ્રષ્ટિ મળી જાય. તેમણે મારો દાખલો કરાવ્યો અને હું નિયમિત રીતે કોલેજ જવા લાગ્યો. ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે મારે ડોક્ટર બનવાને બદલે એવો કોઈ શક્તિશાળી વ્યવસાય અપનાવવો જોઈએ જેમાં મારી પાસે એટલો અધિકાર હોય કે લોકો મારાથી ડરે, પણ હું તે ઓખ માનથી પણ છુટકારો મેળવી શકું જે લોકો મને એક સફાઈ કર્મી, ગંદકી સાફ કરવાવાળો કે નીચી જાતિના વ્યક્તિ તરીકે આપે છે. હું ઈચ્છતો હતો કે તે લોકો પણ મને સન્માનથી જુએ. કોલેજથી પાછા આવીને હું ડોક્ટર સાહેબના ક્લિનિકમાં કામ પણ સંભાળતો. પછી તેમણે મને કહ્યું કે મારા ભણતર પર પૂરું ધ્યાન આપવું. આ તેમની દુઆઓ અને મહેનત જ અસર હતી કે સેકન્ડ યરમાં એક સફાઈ કર્મીના દીકરાએ બોર્ડમાં ત્રીજું સ્થાન મેળવ્યું. મારા માતા પિતા તેમના ખૂબ આભાર હતા. વારંવાર એ જ કહેતા કે ડોક્ટર સાહેબ અમારા માટે કોઈ સામાન્ય માણસ નહીં, પણ ફરિશ્તા જેવા છે. અને આ સચ્ચાઈ હતી. ત્યારે હું એ વિચારું છું કે દુનિયામાં અમારા જેવા પ્રિન્સિપાલ રવિશંકર હોય છે, ત્યાં જ ભગવાને ડોક્ટર વિહાન જેવા નેકદિલ ઇન્સાન પણ પેદા કર્યા છે. મારાથી નાના ત્રણ ભાઈઓ પણ તેનું ભણતર ચાલુ રાખી રહ્યા હતા. મારી વિચારસરણી અને સમજદારી દિવસે દિવસે વધી રહી હતી. એક સારા વાતાવરણમાં શિક્ષણ મેળવવાને કારણે હવે હું સંપૂર્ણ એક જવાબદાર વ્યક્તિ દેખાવા લાગ્યો હતો. જ્યારે ડોક્ટર સાહેબે મને મારા ભવિષ્ય વિશે પૂછ્યું તો મેં તેમને મારી ઈચ્છા જણાવી. તેઓ મારી વાત સાંભળીને ઘણી વાર સુધી હસતા રહ્યા અને પછી બોલ્યા, દીપક, તું ખરેખર સમાજમાં મળેલી અપમાનજનક પરિસ્થિતિઓનો બદલો લેવા માંગે છે. શું તને નથી લાગતું કે જો તારા હાથમાં શક્તિ આવી ગઈ તો હું પણ એ જ અત્યાચારી વ્યવસાયનો ભાગ બની જઈશ? હું તેમની વાતને ઘણીવાર સુધી વિચારતો રહ્યો અને સાચું કહું તો તેણે બિલકુલ સાચું કહ્યું હતું. બની શકે કે હું લોકોથી બદલો લેતા લેતા પોતે પણ કઠોર અને અન્યાય બની જાઉં.
તેમ છતાં તેણે મારી ઈચ્છાનું સન્માન કર્યું અને મેં એક સારી કોલેજમાંથી સ્નાતકની ડિગ્રી મેળવી. તેમની ભલામણથી જ મેં પોલીસ વિભાગમાં ભરતી થઈ રહી હતી. જોકે મેં બધી પરીક્ષાઓ પાસ કરી હતી અને ફિટનેસ ટેસ્ટ પણ સારી રીતે પાસ કર્યો હતો. તેમ છતાં એ સચ્ચાઈ છે કે મને અંતિમ તબક્કામાં ભલામણની જરૂર પડી. મને સબ ઇન્સ્પેક્ટરના પદ પર નિમણૂક મળી. આ મારા માટે કોઈ સપના સાકાર થવા જેવું હતું. મારી સાથે સાથે મારા માતા પિતાની દુઆઓ હતી અને ડૉક્ટર વિહાનની માતાજીની દુઆઓ પણ. પણ ડૉક્ટર સાહેબ મને તેમના નાના ભાઈ જેવો માનતા હતા. જોત જોતામાં મારી સામે સફળતાના નવા નવા દ્વાર ખુલતા ગયા અને 10 વર્ષમાં હું ડીએસપીના પદ પર બિરાજમાન થઈ ગયો. ડૉક્ટર વિહાને ક્યારેય લગ્ન નહોતા કર્યા. તેમની માતાજી દુનિયામાંથી વિદાય લઈ ચૂક્યા હતા, પણ મારી માતાજી મને ખૂબ ઠપકો આપતા. તેમ છતાં હું લગ્ન માટે રાજી નહોતો. મારા એક ભાઈએ મેડિકલ કોલેજમાં દાખલો લીધો, બીજાએ એન્જિનિયરિંગ કર્યું અને ત્રીજાએ વિદેશની એક કંપનીમાં અરજી કરી હતી અને કિસ્મતે તેનો સાથ આપ્યો, તે વિદેશ ચાલ્યો ગયો. મારો સૌથી નાનો ભાઈ સેનામાં જવા માંગતો હતો અને હું તેને કેડેટ કોલેજમાં ભણાવી રહ્યો હતો. જિંદગીનો સફર આમ જ ઝડપથી આગળ વધી રહ્યો હતો. મને હવે એ ખાતરી થઈ ગઈ હતી કે જો કોઈ મને મારા ભૂતકાળથી ઓળખી પણ લે તો તે મારી બદલાયેલી હાલત જોઈને મારા પર કટાક્ષ કરવાના બદલે મારી હિંમત અને સંઘર્ષની વાર્તા સંભળાવશે. અને એ જ વિચારીને હું મલકાઈ રહ્યો હતો. મારા માતા પિતા હવે એક સુખી જીવન જીવી રહ્યા હતા. તેમને જોઈને મારા અંતરમાં એક ઊંડો સંતોષ ઉતરી આવતો હતો અને હવે વારંવાર મારા બાળપણમાં કહેલી એક વાત પર આશ્ચર્ય થતું હતું કે મેં ગુસ્સામાં બસ એક વાત કહી દીધી હતી અને ઈશ્વરે મારા પર એટલી કૃપા કરી કે ખરેખર મને એવી જગ્યાએ પહોંચાડી દીધો જ્યાં એ જ લોકો જે કાલ સુધી મારી મજાક ઉડાવતા હતા, મને અપમાનજનક નામથી બોલાવતા હતા, આજે તેઓ મને મળવા માટે મારા કાર્યાલયની બહાર કલાકો સુધી રાહ જોતા હતા. મારી આદત હતી કે હું જુદા જુદા ગામડાઓ અને વિસ્તારોમાં ખુલ્લી બેઠકો યોજતો, જેનો હેતુ એ હતો કે સામાન્ય લોકો પણ મારી સુધી સીધા પહોંચી શકે અને તેમના નાના નાના પ્રશ્નો સરળતાથી હલ થઈ જાય, જેથી હું તેમની દુઆઓ લઈ શકું. એક દિવસ હું એક ગામમાં જ એ રીતે ખુલ્લી બેઠક યોજીને બેઠો હતો કે એક વૃદ્ધ થાકેલા હારેલા માળી મારી સામે આવીને ઊભા રહ્યા. તેમના દીકરાઓએ તેમના મકાન પર કબજો કરી લીધો હતો અને તેમને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. હું તેમનો ચહેરો ધ્યાનથી જોવા લાગ્યો. લાગતું હતું જાણે મેં તેમને ક્યાંક જોયા છે. જ્યારે મેં તેમની અરજી પર તેનું નામ વાંચ્યું તો એકદમ મારા મનમાં મારા કોલેજના પ્રિન્સિપાલ સાહેબનો ચહેરો ઉભરી આવ્યો. સમય જ્યારે બદલાય છે તો કેવા લોકો મજબૂર અને લાચાર થઈ જાય છે એ વિચારીને મારી આંખો ભીની થઈ ગઈ. મારા આચાર્ય સાહેબની સાથે એક છોકરી પણ હતી. તેણે પોતાના આખા શરીરને ચાદરથી ઢાંકી રાખ્યું હતું. માત્ર તેની આંખો દેખાઈ રહી હતી. તે તેમની સૌથી નાની દીકરી કોમલ, જેને ભાઈઓએ મિલકતની સાથે સાથે ઘરમાંથી પણ બહાર કાઢી મૂકી હતી. મેં મારી ટીમને એમ કહ્યું કે આ વૃદ્ધની અરજી પર તરત કાર્યવાહી કરવામાં આવે, હમણાં તેમના દીકરાઓ પાસેથી તેમનું ઘર પાછું આપવામાં આવે અને આગળ પણ જો તેઓ તેમને હેરાન કરે તો તેમને સખ્તાઈથી સમજાવવામાં આવે. મને ખાતરી હતી કે મારી ટીમ મારા ઈશારા પર સમજી જાય છે. મેં તે વખતે મારા આચાર્ય રવિશંકર સાહેબને શરમાવા યોગ્ય ન સમજ્યું, કારણ કે તેઓ ગમે તે હોય મારા શિક્ષક હતા. મેં તેમને સાત્વતંતા આપી અને કહ્યું કે તેઓ મારી ટીમ સાથે ઘરે જતા રહે. મારા જવાનો તેમના દીકરાઓને સારી રીતે સમજાવી દેશે અને જો ભવિષ્યમાં પણ તેઓ કોઈ સમસ્યા ઊભી કરશે તો અમે જોઈ લઈશું. આ સાંભળીને તેઓ રડી પડ્યા અને હાથ જોડીને મારો આભાર માનવા લાગ્યા. તેમણે દુષ્ટ હાથે પોતાના કમીઝના ખિસ્સામાંથી કેટલીક વાવી ચોવીને રાખેલી નોટો કાઢીને મારી સામે મૂકી અને કહ્યું, બેટા, આને મારી તરફથી નાની નાની એવી ભેટ માની લે. તેમની આ હરકત જોઈને હું જોરથી હસી પડ્યો અને ચૂપચાપ તેના કાન પાસે જઈને બોલ્યો, સર, હું આ પૈસા તો લઈ લઉં, પણ પછી તમે ક્યાંક આરોપ લગાવીને સૌની સામે ઠપકો આપવાનું અને મારવાનું શરૂ તો કરી દીધું તો? મારી વાત સાંભળીને તેઓ એકદમ ચોંકી ગયા અને પોતાની આંખો જોરથી ખોલીને મને ઓળખવાની કોશિશ કરવા લાગ્યા. મેં તેમની મુશ્કેલી સરળ કરી દીધી અને ધીમેથી કહ્યું, હેડમાસ્ટરજી, હું એ જ દીપક છું જેના પિતા ગલીઓમાં ઝાડુ લગાવતા હતા અને તમારા જેવા લોકોથી ગટર સાફ કરતા હતા. મારો અવાજ અજાણતા જ થોડો કડક થઈ ગયો હતો. આ સાંભળતા જ માસ્ટરજીના ચહેરા પર ડર અને શરમની રેખાઓ ઉભરી આવી. મેં તેનો હાથ પકડીને કહ્યું, માસ્ટરજી, ગભરાશો નહીં. આ વાત ફક્ત તમે અને હું જાણીએ છીએ કે આપણે એકબીજાને પહેલેથી ઓળખીએ છીએ. હું જાણતો હતો કે તેમને જરૂર એ ડર સતાવી રહ્યો હશે કે ક્યાંક હું વર્ષોનો બદલો તેમની પાસેથી ન લઈ લઉં. પણ પછી તેમની દીકરીએ તેમને લઈને પાછી ચાલી ગઈ. મેં મારી ટીમને વિશેષ રીતે કહ્યું કે આ વૃદ્ધનું ખાસ ધ્યાન રાખવામાં આવે, કારણ કે તેઓ શિક્ષક સાથે જોડાયેલા હતા અને સમાજમાં એક શિક્ષકનું સન્માન સૌથી મહત્વનું હોય છે. મહોલ્લાના લોકોએ જણાવ્યું કે આ પહેલા પણ તેમના નાલાયક દીકરાઓ તેમને ઘણી વાર મારીને ઘરમાંથી કાઢી મૂકતા હતા અને આ વખતે તો તેમણે હદ જ કરી દીધી. તેણે પોતાની બહેનને પણ પિતા સાથે ઘરમાંથી બહાર ઊભી કરી દીધી. તે દીકરાઓ માનથી એક થોડા વધુ ભણેલો ગણેલો હતો અને એક ખાનગી કંપનીમાં કામ કરતો હતો અને બીજો દીકરો એક ખાનગી શાળાનો આચાર્ય હતો.
મેં તેમને અલગથી બોલાવીને મારી રીતે ખાસ સમજાવ્યા અને એમણે વચન આપ્યું કે તેઓ ફરીથી તેમના પિતાને હેરાન નહીં કરે. હું આ વાત લગભગ ભૂલી જ ગયો હતો, જ્યારે લગભગ 15 દિવસ પછી અચાનક મારા એક કર્મચારીએ મને સૂચના આપી કે કોઈ સજ્જન મને મળવા આવ્યા છે. તે સમયે હું મારા નિવાસસ્થાને હતો. જ્યારે મેં તેમને અંદર બોલાવ્યા તો જોયું કે તે એ જ વૃદ્ધ અને તેમની દીકરી હતા. તેમના હાથમાં ફળ અને મીઠાઈ હતી અને તેઓ મારો આભાર માનવા આવ્યા હતા. મેં તેમને સન્માનપૂર્વક બેસાડ્યા અને મારી માને પણ કહ્યું કે તેઓ આવીને તેમને મળે. પ્રિન્સિપાલ મહોદય મારી સામે હાથ જોડીને બેસી ગયા અને મારી માફી માંગવા લાગ્યા. બેટા, મેં તારી સાથે ખૂબ ખોટું કર્યું. હું શું કરું? તે સમયે મારા પર દબાણ પણ હતું અને મને ડર પણ હતો કે જો તું ભણતરમાં આ જ રીતે સારા માર્ક્સ લાવતો રહ્યો તો જે લોકો અમારા નિયમિત દાતા છે તેઓ નારાજ થઈ જશે કે અમે એક ગરીબ છોકરાને એમના દીકરા પર પ્રાથમિકતા આપી. એટલા માટે મારી મજબૂરી હતી કે તે દિવસે મેં તારા પર ખોટો આરોપ લગાવ્યો અને પછી તને કોલેજમાંથી કાઢી પણ મૂક્યો. આ બધી વાતો કરતા કરતા તેમની નજર સતત નીચે ઝૂકેલી હતી. તેની દીકરી કોમલના ચહેરા પર આજે કોઈ નકાબ નહોતો. જ્યારે મારી નજર તેના પર પડી તો એક ક્ષણ માટે એવું લાગ્યું જાણે દુનિયા જ થંભી ગઈ હોય. પછી મેં આદરપૂર્વક મારી નજરો ઝુકાવી લીધી. હું નહોતો ઈચ્છતો કે મારા શિક્ષકની દીકરીને તાકી તાકીને જોઉં. મેં તેમને વધુ કંઈ કહેતા રોક્યા અને કહ્યું, સરજી, તે દિવસે જો તમે મને આ રીતે અપમાનિત કરીને ન કાઢ્યો હોત તો કદાચ હું ફક્ત 1-2 વર્ષ સુધી સારા માર્ક જ લાવતો રહેત, પણ આ સ્થાન સુધી પહોંચવું મારા માટે અશક્ય હોત. મેં તેમને ડૉક્ટર વિહાન શાહની સાથે મારી મુલાકાત વિશે જણાવ્યું અને એ પણ કે આ બધું તેમની અને તેની માતાજીની કૃપાથી થયું. મારી માએ તે પિતા પુત્રી માટે ભોજનની વ્યવસ્થા કરી દીધી. તેમણે ખૂબ ના પાડી, પણ મારી માએ આગ્રહ કર્યો અને અંતે તેઓ ભોજન માટે રાજી થઈ ગયા. મારી નજર વારંવાર તે છોકરી તરફ જઈ રહી હતી. ખબર નહીં કેમ આવું પહેલા ક્યારેય મારી સાથે નહોતું થયું. કદાચ મારી માએ મારી ચોરી છુપી જોતી નજરોને પકડી લીધી હતી. માએ જ્યારે કોમલને પૂછ્યું કે તેણે કેટલું ભણતર કર્યું છે, તો તેણે મોટા સંયમિત અંદાજમાં જવાબ આપ્યો કે તે એમબીએના અંતિમ વર્ષમાં છે. માએ સીધું તેના પિતાને પૂછ્યું, તમે તમારી દીકરીના લગ્નની કોઈ વાત નક્કી કરી છે કે હજુ સુધી તે એકલી જ છે? તો પ્રિન્સિપાલ સાહેબે ચોંકીને મારી મા તરફ જોયું અને પછી કહેવા લાગ્યા, હજુ તો ક્યાંય પણ કોઈ વાત નક્કી થઈ નથી, કારણ કે તેના ભાઈઓ તેના ભણતર પર થતા ખર્ચને ફાલતુ ખર્ચ માને છે.
લગ્ન તો કોઈ વિચાર પણ નથી રહ્યું. તેના લહેજામાં તે વખતે એટલી ઊંડાઈ અને સચ્ચાઈ હતી કે મારું દિલ પણ અચાનક ભરાઈ આવ્યું. એક પિતા પોતાની દીકરીઓને કેટલો પ્રેમ કરે છે, હું આ વાત સારી રીતે સમજી શકતો હતો. હું મારી માનો ઈરાદો જાણતો હતો, તેથી મેં તેમને આંખો જ આંખોમાં સમજાવવાની કોશિશ કરી, પણ તેમના ચહેરા પર છવાયેલી ગંભીરતા જોઈને હું ચૂપ રહી ગયો. હું નહોતો ઈચ્છતો કે કોઈની મજબૂરીનો ફાયદો ઉઠાવું. ઘણી વખત છોકરીઓ પોતે જ મારી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી ચૂકી હતી, પણ મેં ક્યારેય કોઈની તરફ આગળ વધવાની કોશિશ ન કરી, કારણ કે હું ઈચ્છતો હતો કે જો મારી જિંદગીમાં કોઈ આવે તો તે એવી હોય જેને મારા ભૂતકાળની પણ સમજ હોય. સાથે જ મારી એક વિશિષ્ટ ઈચ્છા હતી કે કોઈ પણ મને મારા ભૂતકાળના સહારે અપનાવવાની વાત ન કરે. તેઓ ત્યાં સુધી રિક્ષામાં પહોંચ્યા હતા, પણ મેં મારા ડ્રાઈવરને કહીને તેમને સરકારી ગાડીમાં તેમના ઘરે મોકલાવી દીધા હતા. તે છોકરીની ગંભીરતાએ મને ખૂબ પ્રભાવિત કર્યો. તેમના ગયા પછી મા ફરીથી પાછળ પડી ગઈ અને કહેવા લાગી, દીપક, હવે બસ કર, તારે જીદ છોડી દે. હું ઘરડી થઈ ગઈ છું, ક્યાં સુધી તારી જવાબદારી ઉઠાવતી રહીશ? આખી જિંદગી કામ કરતા કરતા નીકળી ગઈ. ભગવાને મને કોઈ દીકરી નથી આપી જે મારી પાસે બેસીને બે ક્ષણ શાંતિ આપી દે. ચાર દીકરા આપ્યા અને ચારેય એટલા નકામા છે કે કામ ધંધો હોવા છતાં હજુ સુધી કુંવારા બેઠા છે. માએ છેવટે એક પરંપરાગત માની જેમ રડવાનું શરૂ કરી દીધું. મને માની આ જ આદતથી ડર લાગતો. મેં છેવટે બધી જવાબદારી તેમના પર છોડી દીધી અને પોતાને અલગ કરી લીધો. રાત્રે હું મારી સ્ટડીમાં બેસીને મારી વીતેલી જિંદગી વિશે વિચારતો રહ્યો. ધન અને પદ માણસની જાતિ, વર્ગ અને તેની તમામ નબળાઈઓને ઢાંકી દે છે. એક ઊંડો શ્વાસ ભરીને મેં ભગવાનનો આભાર માન્યો કે તેણે મને મારી હેસિયત કરતાં ઘણું વધારે આપ્યું. થોડા દિવસોમાં માએ કોમલના પિતાજી સાથે વાત કરી. તેમણે તો જાણે પહેલેથી જ સહમતિ આપી રાખી હતી અને તરત જ હા કહી દીધી. પણ મેં માને કહ્યું કે હું કોમલની સંપત્તિ વિના લગ્ન નહીં કરું. પછી મેં તેની સાથે વાત કરી અને મારા વિશે એક વાત જણાવી દીધી. તેના જવાબમાં તેણે એક એવી વાત કહી જેને સાંભળતા જ મેં અડબભરમાં નિર્ણય લઈ લીધો કે આ જ છોકરી મારા નસીબની હકદાર છે. તે કહેવા લાગી, ભગવાને તમને પહેલા મુશ્કેલીઓમાંથી પસાર કર્યા, જેથી પછીથી તમે શ્રેષ્ઠ વસ્તુઓથી નવાજે. હવે જો તમે મને તમારી જિંદગીમાં સ્વીકાર કરો છો તો હું તેને મારી ખુશનસીબી સમજીશ. એક મહિના પછી અમારા ખૂબ સારી રીતે લગ્ન થઈ ગયા. કોમલના પિતા મોટા ગર્વથી લોકોને મારો પરિચય કરાવતા રહ્યા કે આ મારો ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી હતો, જે આજે પોતાની મહેનત અને